કે આજે આપણે કાલ થોડો ઘણા સાટા જેવું આવ્યું હતું, નક્કી ન હોય વાડીએ જઈને કામ ફરી હોત જાય. અને આવી જાય છે ને વરસાદ આવે એવું તો થઈ ગયું છે. શીશો ઉપાડ્યો ને આપણે હવે કરવાનો હોય ધોરિયો. હાલો કોદારીને પાવડો લઈને આપણે આવી ગયા આલી સાઈડ, એટલે સુધી કરી નાખી આપણે. જો હવે બતાવું તમને ખાલી એકવાર વાડી કેટલી ભરેલી છે. પાણી કાઢ્યું આજે આપણે. હાલો હવે કોદારી લઈ લીધી છે. ડોગેસ રાખ્યો છે, ડોગેસ જર્મન શેફર્ડ. હાલો મિત્રો, પાછો આજે છે બીજો દિવસ અને વાગ્યા છે અત્યારે સાડા નવ, એટલે વાર છે નવ ને પંદર વીસ જેવું થયું છે. અને આજે આપણે મોડું થઈ ગયું છે અને તોય નીકળી ગયા છે વાડી સાઈડ, કારણ કે આજે આપણે કાલ થોડો ઘણા સાટા જેવું આવ્યું હતું અને આજે આપણે ધોરિયો ગારી નાખવાનો છે. તો હાલો પેલા વાડીએ જવા દઈ, કારણ કે કાલ તો કાંઈ એટલું બધું કામ હતું નહીં, એટલે આપણે બપોરે લગભગ કેટલા સાડા બાર થયા હતા તો આપણે ઘરે વહી આવ્યા હતા. તો ચાલો આજે જઈને કન્ટિન્યુ કરી અને ધોરિયો ગારવાનો છે. તો જોઈ હવે નક્કી ન હોય વાડીએ જઈને કામ ફરી હોત જાય. તો ચાલો જે હોય જોઈ નાખી ને નીકળી સીધા વાડી સાઈડ. અને આવી જાય છે ને વરસાદ આવે એવું તો થઈ ગયું છે. જો બતાવું તમને ખાલી એકવાર વ્યૂ બતાવું. જો આ વાદળા કારા કારા થઈ ગયા છે, વરસાદ આવે એવું થઈ ગયું છે. આવે તો કદાચ. જો કાલ તો થોડો ઘણો આવીને વયો ગયો હતો અને આજ આવે તો ઠીક. હા હાલો આપણે તો કન્ટિન્યુ રાખવાનું રહે. તો જવા દે અત્યારે વાડીએ. હાલો મિત્રો આવી ગયા વાડીએ આપણે અત્યારે. અને જો કાલ વરસાદ આવ્યો હતો ને તો ઘણું ભીનું થઈ ગયું છે, એટલે ધોરિયો કાંઈ કરવો નથી, કારણ કે એક બે દી આગાહી છે તો વરસાદ આવી જાય તો વાંધો નથી. હવે ધોરિયો એક બે દી પછી કરશું, કદાચ નહીં આવે તો. જો આ વરસાદ આવ્યો છે, આ પલાળી નાખ્યું છે, ઘણું એમ તો છે ને પલાળી નાખ્યું એટલે વાંધો નહીં આવે આપણે. તો હવે ધોરિયો તો નથી કરવાનો થતો, જ આ ખડ લેવાનું થાય બાજુ બધું જ્યાં અહીંથી ઠેઠ આમ સુધી છે ને એ બધું આ ખડ લેવાનું છે. તો હાલો કન્ટિન્યુ કરી, બીજું શું હોય આપણે આજે ધોરિયો કરવાનો તો નહીં થાય, તો ખડ લેવા માંડી. હાલો હાલો ભાઈબંધ, જો વરસાદ આવવાની તૈયારીમાં થઈ ગયો છે અને ટાઢો પવન આવે હરખો કરીને, વરસાદ કદાચ આજ આવશે જ. અને જોવો ખાલી હવે છે ને એકવાર વ્યૂ જોવો, વાદળા હરખા કરીને કાળા થયા છે. જો લગભગ તો આજ વરસાદ આવશે, આગાહી છે એટલે હમણાં તો જોઈ આવે છે કે નહીં. જો સાટા ચાલુ થઈ ગયા છે, હમણાં થોડીક વારમાં વરસાદ આવવો જોઈએ. હવે જો વાદળાનું ખાલી વાતાવરણ જોવો એકવાર અહીં.
હાલો ભાઈ બન, એક શીશો ઉપાડ્યો ને આપણે હવે કરવાનો હોય ધોરિયો. તો જવાનું છે ઓલી સાઈડ, તો કોદારી ને પાવડો ને બધું લઈ આવી અને જવા દે ઓલા સાઈડે અને કરવા માંડી આપણે ધોરિયો, કારણ કે ટાઢું વાતાવરણ છે એટલે મજા આવશે. પછી તડકો લાગશે એટલે એની પહેલાં કરી લઈએ આપણે. હાલો, કોદારી ને પાવડો લઈને આપણે આવી ગયા આલી સાઈડ. અને હવે હે ને જો અહીંયા ગારવાનો છે, જો આ લીટો થઈ ગયો છે, સવારમાં ભાઈ કરી ગયો છે, એટલે આપણે અહીંયા ગારવાનો છે હવે ધોરિયો. જોઈ મજા આવે તો કોદારીથી હાકી, નહીં મજા આવે તો આપણે પાછો ત્રિકમ લઈ આવશું, એના જેવી મજા નહીં, હટાહટી ખોઈ દે જાહે. ચાલો કરી દે ચાલુ કામ. હાલો મિત્રો, ગરમી ચડાવી દીધી હરખી કરીને. અને જો અહીંયા અહીંયા હે ને અહીં સુધી લીટો છે, અહીં સુધી આપણે પુગાડી દીધું. જો એટલે સુધી, જો માંથી ઠેઠ લઈને અહીંયા સુધી પુગાડી દીધું છે. જો વાદળા થયા છે, વરસાદ આવે એવું લાગતું નથી, કારણ કે બધું થયું તો એ વિખાઈ ગયું. થોડીક વાર સાટા જેવા તેવા આવ્યા છે. તો હાલો આપણે આપણું ચાલુ રાખી. હાલો મિત્રો, તો આપણે હે ને અહીંયા કામ ચાલુ કરી દીધું હતું. જો આ નીક કરવાનું, હા હવે દેખાણું એટલું હે ને થઈ ગયું છે. જો અહીંથી ચાલુ કરી દીધી, એટલી ઊંડી કરી, જો એટલે સુધી કરી નાખી આપણે. અને હે ને વાગી ગયા છે અત્યારે આપણે બાર. તો જો હે ને બતાવું તમને, જો એટલે સુધી અહીંયા તો જો પાણી નીકળે છે અહીંથી, આ ખેતરમાંથી પાણી આમાં આવે એટલે એટલે સુધી તો નથી કરવાની થતી. અહીંયા પછી અહીંયા સુધી કરી નાખી. હવે હે ને છેલ્લે સુધી જો આમાં દેખાય ને અહીંયા સુધી હે ને આપણે કરી નાખવાની છે. એ પણ બે ત્રણ દી પછી કરવાની રહે એટલે વાંધો નહીં આવે. તા તો વરસાદ લગભગ થઈ ગયા આવો જોઈએ.
નહીં થાય તો આપણે પાવાનું ચાલુ કરી દેવાનું છે. હાલો, હવે અહીં કમ્પ્લીટ થઈ ગયું. હવે નીકળી સીધા આપણે ઘર સાઈડ અત્યારે. તો હાલો, કોદારીને પાવડો ને બધું ઠેકાણે મૂકી દઈ અને પછી નીકળી સીધા ઘર સાઈડ આપણે. હાલો મિત્રો, તો આપણે અત્યારે હાલતા થઈ ગયા છે આ વાડીએ અને ઝાડવાને પાણી પાવું છે, કારણ કે કાલ પાયું નહોતું એટલે આજ પાઈ દઈ અને લાઇટ છે કે નહીં જોઈ લઈ અને ચાલુ કરી પછી વાં ઝાડવા પવાઈ જાય. ત્યાં કમ્પ્લીટ ફોલ ખોલીને આવ્યો હું એટલે વાંધો નહીં આવે, એટલે ઝાડવા પવાઈ જાય. તો ચાલો મોટર ચાલુ કરી દઈ અને ઝાડવા બધાય પાઈ દઈ. વાડી બતાવું તમને, જો કેટલી આપણી ભરાણી છે. વરસાદ પછી લગભગ તો અધર અધર આવી ગઈ છે, હાવ ઠેઠ સુધી ઉપર ભરેલી જ છે. તો જોઈ લઈ કેટલી ભરેલી છે. હાલો, લાઇટ છે એટલે આપણે મોટર ચાલુ કરી દીધી છે. જો જોઈ લે, હવે જોઈ કેટલીક વાડી ભરેલી છે આપણી, લગભગ તો અહીં સુધી હશે જ. અંદર જવામાં ધ્યાન રાખવું જોઈએ. જો હવે બતાવું તમને ખાલી એકવાર વાડી કેટલી ભરેલી છે. જો અહીં સુધી પાણી આવી ગયું છે આપણે, બસ એટલે સુધીને જ આવે છે. અહીંયા સુધી આવી જાય છે. આ પાણો દેખાય ને, આ પાણો જાવડા, ત્યાં સુધી પાણી આવી જાય છે. એટલે એટલી ભરેલી છે એટલે ફૂલ પ્રેશર આવતું હોય છે. હાલો હવે છે ને થોડીક વાર કન્ટિન્યુ રાખી પાણી, બે ત્રણ મિનિટ થાય ને એટલે પવાઈ જાય ઝાડવા, પછી બંધ કરી દઈને પછી નીકળી આપણી વાડી સાઈડ. ઝાડવાને પાણી પાઈ દીધું અને હવે નીકળી આપણે આપણી વાડી સાઈડ અને ત્યાંથી સીધા નીકળી હવે ઘર સાઈડ. હાલો ફટાફટ હાલવા માંડી, કારણ કે હવે ભૂખ બહુ લાગી છે. તો હાલો જવા દઈએ અત્યારે આપણે આપણી વાડી સાઈડ સીધા. હાલો આવી ગયા આપણે ઝાડવા પાસે. જો ઝાડવા બધા છે, અહીં થોડુંક નીકળ્યું છે. બધા ઝાડવા પી ગયા ને જ્યાં ફૂટી ગયું, અહીં ફૂટીને પાણી કાઢ્યું. અહીં આજે આપણા ધોરિયામાં ગયરો ને એમાં જા સડાયું સાહે. હાલો હવે તો ભરાયેલું રહ્યું છે જો અહીંયા, એટલે વાંધો નહીં. હવે હવે તો વરસાદ આવી જશે. ચાલો નીકળી હવે સીધા ઓલી સાઈડ. હાલો હવે કોદારી લઈ લીધી છે અને આ કોદારી મૂકી હવે હવે આપણા કાકાને વાળીએ અને પછી જવા દે ઓલી સાઈડ, કારણ કે આપણું કામ પૂરું થઈ ગયું છે. હવે આવશું કાલ પરમદી પાછા, ત્યાં સુધી તો હવે કાંઈ કરવાનું થતું નથી અને કાંઈ કામ હે નહીં વાળીએ જાજુ. તો હે ને આ મૂકીને અને પછી સીધા નીકળી આપણી ઝૂંપડીએ. તો હાલો કન્ટિન્યુ કરી. હાલો જાય આપણે ડોગેસ રાખ્યો છે, ડોગેસ. આ જર્મન શેફર્ડ હો.
હાલ જર્મન શેફર્ડ રાખ્યું છે. જો એટલે કેમ છે જર્મન શેફર્ડ? આ કીડા ખાવા જો અહીં કુકડું હોત રાખ્યું છે, કુકડું કુકડું કુકડું. હાલો મિત્રો, તો હવે નીકળશું આપણે ઘર સાઈડ. વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો મારી ચેનલને. અને હવે મળશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય વછરાજ.